શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવની આરાધનાનો પવિત્ર સમય. આ માસમાં શિવ ભક્તો વિવિધ રીતે ભોલેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે અને આ જ ભાવના સાથે સુરતમાં એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના લાડવી ગામ ખાતે જે જે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિનામાં પાંચ લાખ પંચાવન હજાર પાંચસો ને પંચાવન પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને આધુનિક યુગની વ્યસ્તતામાંથી થોડો સમય કાઢીને ભગવાન સાથે જોડાવાની તક આપવાનો છે. શિવપુરાણ અનુસાર શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને તમામ પાપોનો નાશ થાય છે. એવી માન્યતા છે કે સ્વયં ભગવાન શ્રીરામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી પૂજા કરી હતી.
અમારું વવિયાણ ગામની અંદર ફાર્મ છે અને અમે ભગવાન મહાદેવના પાર્થિવ શિવલિંગનું આયોજન કરેલું છે. અમે પાંચ લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન શિવલિંગ બનાવવાના છે આવું આયોજન હતું, પણ અમને એવું લાગે છે કે અમારા ટાર્ગેટ કરતાં પણ અમે વધારે શિવલિંગ બનાવશું અને હજારો ભાવિક ભક્તો આવે છે, પોતાની મનોકામનાઓ પૂરી થાય છે, પ્રસાદ લે છે. અને અમને એવો વિચાર આવ્યો આખા ગ્રુપને કે ભાઈ ભગવાન રામચંદ્રજી જ્યારે માતા સીતાની શોધમાં હતા અને જ્યારે રાવણ સામે યુદ્ધ કરવાનું થયું ત્યારે ભગવાન રામચંદ્રજીએ રામ ચેતબંધુ રામેશ્વરની સ્થાપના પાર્થિવ શિવલિંગ બનાવી અને કરી હતી. અને ભગવાન અને બધા જે ભગવાનના સાથે હનુમાનજી મહારાજ હતા, સુગ્રીવ હતા, વાલી હતા, બધાની મનોકામના પાર્થિવ શિવલિંગથી સંપૂર્ણ થઈ છે. એટલા માટે અમને બી એવું થયું કે અમે પાર્થિવ શિવલિંગનું આયોજન કરીએ અને આખા ગ્રુપે મળી અને જે જે ગ્રુપે અમારે પાર્થિવ શિવલિંગનું આયોજન કર્યું. લોકોને સંદેશો એક જ કે આપણી લાઈફ ટાઈમ સાઠ સિત્તેર વર્ષની છે અને આમાં આપણે એટલા બધા વ્યસ્ત થઈ જાય છે કે આપણે ભગવાનના માટે ટાઈમ નથી કાઢી શકતા. તો ભગવાને આપણે બાર મહિનામાં એક એવો મહિનો દીધો છે કે આની અંદર આપણે ભગવાનનું થોડું ઘણું ભજન કરી શકીએ. એટલે અમે આખા ગ્રુપે નક્કી કર્યું કે આપણે ભગવાનનું આખો મહિનો ભજન કરવું અને ભજન અને ભોજન બે સાથે લોકોને કરાવવું. હતું.
આજરોજ અમે લાડવી ગામે જે જે ગ્રુપ આયોજિત જે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કર્યું છે એમાં આવ્યા હતા. અહીંયા જોયું તો પાંચ લાખ પંચાવન હજાર ને પાંચસો ને પંચાવન મહા મહાપૂજાનું આયોજન છે શિવલિંગનું. એમાં અંદર પ્રવેશતા જ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થયા, સાથે દરેક વ્યાસપીઠ છે. અને અહીંયા આવતા એવું લાગ્યું કે આજે જ અમારા ચારે ચાર ધામના દર્શન થઈ ગયા છે. દરેકે દરેક જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ ગયા છે. બારે બાર જ્યોતિર્લિંગ જો એક જગ્યાએ હોય, શ્રાવણ માસમાં એક જ જગ્યાએ કોઈને પૂજા પાઠ કરવા મળતું હોય તો આ એક અનોખું આયોજન છે, જે માટે અમે જે જે ગ્રુપના જયસુખભાઈ તળાવિયાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને સર્વ જનતાને વિનંતી કરીએ છીએ, સમગ્ર gujarat રાજ્યને, કે અહીંયા જેટલો પણ લાહવો લઈ શકાય. આજે અઠ્યાવીસ સાત બે હજાર પચીસથી આયોજન શરૂ થયું, ત્રેવીસ આઠ સુધી આ આયોજન સતત ચાલુ છે, તો આપ પણ આવો અને અહીંયા દર્શન કરો.